કેમ થાય ભાઈ, આ ડાઘ નીકળી જાય? ડાઘ કાઢવા માટે ભાઈ તો આવ્યા છે.
હવે તમે હેનો પાડ્યો એ તો કયો.
અને પથ્થરના ટેકનિશિયન આવી ગયા છે દોસ્તો. આપણે આગળ વાત થઈ હતી ને, ડાઘ કાઢવાનો છે, આ ઉમરામાંથી ડાઘ કાઢવાનો છે. કેમ થશે મેહુલભાઈ, નીકળી જશે ભાઈ?
આ પણ ડાઘ શેનો પાડ્યો?
આ ડાઘ આ દરવાજામાંથી જે કલર નીકળ્યો હોય ને, વરસાદનું પાણી અડ્યું હોય એનો ડાઘ હોય એવું લાગે છે મને.
હા, તમને કીધું તો આનું ધ્યાન રાખજો, આ પથ્થરમાં કઈ ડાઘ પડવો ન જોઈએ.
આપણે તો ધ્યાન જ રાખવી છે, જાણી જોઈને થોડા અમે ડાઘ પાડતા હોઈએ ભાઈ. અત્યારે હવે રોજ ઘરે છે ને બૈરાઓ ફરિયાદ કરે છે કે આ ડાઘ કાઢો, ડાઘ ડાઘ કાઢો, તો હવે તમે કાઢી દો તો સારું એમ મારું કહેવાનું.
હવે આ ઓસ્ટ્રેલિયન વાઈટ પથ્થર છે, જો આમાં તો નીકળી જાય તો નીકળી જાય, આપણે ટ્રાય મારીએ, બરોબર છે?
હા હા, ટ્રાય કરો, પ્રયત્ન કરો, પ્રયત્ન કરશો એટલે નીકળી જશે, મને તો વિશ્વાસ છે દોસ્તો. હવે ડાઘ કાઢવા માટે આપણે ઘણા બધા કેમિકલનો પણ ઉપયોગ કર્યો છે. હવે જોઈએ છે નીકળે છે કે નહીં. કપડું જોશે ને કંઈક સાફ કરવા? ચાલો હું આપું છું. આ પથ્થરવાળા ભાઈએ પણ ટ્રાય કરી લીધી દોસ્તો, આ ડાઘ નીકળ્યો નથી, થોડોક આછો થયો હોય એવું લાગે છે ભાઈ મેહુલભાઈ. અને હવે આમ જુઓ, આ છેલ્લો ઉપાય આપણી પાસે હતો, હવે
આમાં કઈ ડાઘ પડવા દેતા નહીં તમે, નકર નીકળશે નહીં આમાંથી.
ન નીકળે ને પણ
હવે આની ઉપર કેવું કરવાનું ખબર? પેલા પગલા આવે ને એ ચોંટાડી દેવાનું, એટલે કોઈ દેખાય નહીં.
હા હા, એ તો બીજું તો કાંઈક એ તો રસ્તો કરશું જ, પણ મારું એમ કહેવાનું છે કે આ ડાઘ પડેલો ડાઘ નીકળતો નથી એમ. આ અઘરું કહેવાય ને એમ.
યા ઓસ્ટ્રેલિયન,
બધા ઉપાય કરી લીધા, કેમિકલ યુઝ કર્યો, તમે જે આ કીધું પથ્થર ઘસવાની હું ચકડી એ બધું ઘસી જોયું, બધું કર્યું.
હા.
અમે હવે જો હવે ડાઘ રહેશે, મને કાંઈ કહેતા નહીં. મિત્રો, આ સિવાય બીજો કોઈ તમારી પાસે ઉપાય હોય તો રસ્તો બતાવજો. આ નાનો એવો ડાઘ છે, સરસ મજાનો ઉંબરો છે, એકદમ ક્લીન વ્હાઈટ, પણ ડાઘ સામે દેખાય.